પ્રકરણ 4નો સારાંશ અહીં આપેલો છે. ધીરનર સંસારના ભોગો ભોગવે છે અને સંસારી પણ ભોગો ભોગવે છે, તો પછી બંનેમાં ફેર શો? ફેર માત્ર એટલો જ કે સંસારી આસક્તિ રાખીને રસપૂર્વક ભોગો ભોગવે છે, જ્યારે ધીરનર આનંદ પ્રમોદ માટે ભોગ ભોગવવાનો માત્ર ખેલ કરી રહ્યો છે. તે ભોગોમાં નીરસ અનાસક્ત રહીને જ ભોગવે છે. એટલે ધીરજન અને મૂઢજનમાં ધરતી આકાશ જેટલું અંતર છે. બંનેમાં કોઈ રીતે સમાનતા નથી. સ્થિતપ્રજ્ઞ યોગીની તો વાત જ નિરાળી છે. જે પદ પામવા ઇન્દ્ર જેવા દેવો પ્રયત્ન કરી રહ્યા છે અને જો એ પદ તેમને ન મળે તો તેઓ રાંક જેવા વિવશ બની જાય છે, તે પદ સ્થિતપ્રજ્ઞ યોગીને પ્રાપ્ત થાય તો પણ હર્ષ પામતો નથી, કારણ કે તેને કોઈ પ્રકારની સ્પૃહા રહી જ નથી. જેને સ્પૃહા નથી, ઈચ્છા નથી, તૃષ્ણા નથી, તે તો સદા મુક્ત જ છે. તેને કોઈ બંધન બાંધી શકતું નથી. સંસારીની સ્થિતિ તો ઘણી જ વિચિત્ર છે. તે વિષસરોવરમાં પડ્યો રહીને જ અમૃતપાન કરવાની અભિલાષા સેવે છે. મૃત્યુલોકમાં જીવતો રહીને જ તે અમર થવાના કોડ રાખે છે. જ્યારે તેની આ અશક્ય કલ્પનાઓ સફળ થતી નથી ત્યારે તે મનોમન દુઃખી થાય છે, માથું કૂટે છે ને બીજાઓ આગળ રોદણા રડે છે. મીઠાની પૂતળી સાગર થવા જાય, પણ પૂતળી રહીને તો તે સાગર થવાની જ નથી. જો તેણે સાગર થવું હોય તો પોતાના અસ્તિત્વનો લય કરવો પડશે, ઓગળી જવું પડશે. પોતાના અસ્તિત્વનો લય થતાં જ તે આપોઆપ સાગરરૂપ બની જશે. જ્યારે પીધું મેં સોમરસ કે મુક્તિની યુક્તિ જડી, અસ્તિત્વનું અર્પણ કરો, પ્રાપ્તવ્ય તેનું તે ઘડી. સંસારમાં ચાર પ્રકારની જીવજાતિઓ જોવામાં આવે છે. તેમાં મનુષ્ય એવા પ્રકારની જાતિ છે કે જેમાં તે બુદ્ધિ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. જ્ઞાન પ્રાપ્ત થવાથી તેને સંસારની પ્રત્યેક વસ્તુ ઉપર પ્રત્યેક પ્રસંગોમાં સાક્ષીભાવ આવે છે. જેને સાક્ષીભાવ સાધ્ય થયો તેવા મુમુક્ષુજનમાં આત્મામાં અને પરમાત્મામાં કોઈ ભેદરેખા રહેતી નથી. કહત કબીરા સાચ, રામ મેં જબ મિલી જઈ હૈ, જાઈ ભરમ બિલાય, રામ ખુદ હી હુઈ જઈ હૈ. કબીર કહે છે, જ્યારે આપણે રામમાં મળી જઈશું ત્યારે ભ્રમનો નાશ થઈ જશે અને સ્વયં રામ બની જઈશું. પ્રકરણ 4 શિષ્યનું આત્મનિવેદન. શિષ્યપ્રોક્ત અનુભવોલ્લાસ. જનક હંતાત્માજ્ઞસ્ય ધીરસ્ય ખેલતો ભોગલીલયા નહીં સંસારવાહિકે મૂઢે સહ સમાનતા એક. અહો! ભોગની લીલારૂપે ક્રીડા કરતા આત્મજ્ઞાની ધીર પુરુષની મૂઢ સંસારી સાથે કશી જ સમાનતા હોતી નથી. યત્પદં પ્રેપ્સ્વો દીના શક્રાદ્યા સર્વદેવતાઃ અહો તત્ર સ્થિતો યોગી ન હર્ષમુપગચ્છતિ. 2. જે પદ પામવા માટે ઇન્દ્ર વગેરે દેવો રાંક બની જાય છે તે પદ પામેલો યોગી હર્ષ પામતો નથી એ આશ્ચર્યની વાત છે. તજજ્ઞસ્ય પુણ્યપાપાભ્યાં સ્પર્શો હ્યંતર્ન જાયતે હ્યાકાશસ્ય ધૂમેન દશ્યમાનાદપી સંગતિઃ.
3. એ આત્મપદને જાણનારાના અંતઃકરણને પાપ પુણ્યનો સ્પર્શ લાગતો નથી. બહારથી દેખાય છે, છતાં આકાશને ધુમાડાનો સ્પર્શ કે સંગતિ હોતા નથી. આત્મવેદં જગત્સર્વ જ્ઞાતં યેન મહાત્મના યદેચ્છયા વર્તમાનો તમ નિષેધું ક્ષમેત કો. 4. આ સર્વ જગત આત્મસ્વરૂપ જ છે એમ જેણે જાણી લીધું છે તેવા મહાત્માને સ્વાભાવિક ક્રિયા કરતા અટકાવવા કોણ સમર્થ છે? આબ્રહ્મસ્તંભ પર્યંતે ભૂતાગ્રામે ચતુર્વિધે વિજ્ઞચૈવ સામર્થ્યલ્પમિચ્છાનિચ્છા વિવર્જને. બ્રહ્માથી તણખલા સુધીની અંડજ, સ્વેદજ, જરાયુજ અને ઉદ્ભિજ એમ ચાર પ્રકારની જીવજાતિઓમાં માત્ર જ્ઞાની મનુષ્ય જ ઈચ્છા અનિચ્છાને દૂર કરવા માટે સમર્થ છે. આત્માનમદ્વયં કશ્ચિજ્જાનાતિ જગદીશ્વરમ યઢેત્તિ તત્સ કુરુતે ન ભયં તસ્ય કુત્રચિત. 6. કોઈક જ આત્મા પરમાત્માને અદ્વૈત એક રૂપે જાણે છે. જે આ પ્રમાણે જાણે છે ને આચરણમાં મૂકે છે તેને ક્યાંયથી ભય જણાતો નથી.